કેમ છો મિત્રો? આજના વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તમે બધા મજામાં દેશો અને મજામાં ન હોય તો આપણા Vlog જોતા રહ્યો, મજામાં આવી જશો. અને અત્યારે હું અને આ ભાઈબંધ બે જ આવી છે Pelladium મોલમાં ફરવા, રખડવા, આંટો મારવા. અને આને પહેલાં હું મૂકી આવું, પછી હજી બે જણા છે, એ બે જણાને લેવા જવાનું છે. એ બે લઈને ત્રણે પહોંચશું Pelladium મોલે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, જોઈને મજા આવશે, છેલ્લા સુધી રહેજો, મજા આવશે. ફાઇનલી મિત્રો આપણે Pelladium મોલે પહોંચી ગયા આવી. તમે જોઈ શકો છો આ Pelladium mall. અને આ ભાઈબંધને આપણે ઉતારી દીધો છે. અને હવે ઓલા બે જણા છે ને એમને લઈ આવું. ગાડી એક જ છે ને જવાનું ચાર જણા, એટલે આંટા વાળવા પડશે, પણ કોઈ વાંધો નહીં. હવે બેન લઈ આવું.
રવિ લેવા આવી ગયો છે અને અમે આવું આવી છીએ Palladium. ઓકે.
ફાઇનલી મિત્રો આપણે મોલે પહોંચી ગયા એવી. તમે જોવો અહીં બહારથી આવો સીન છે, જે અંદર તો અહીંથી ને વધારે મજા આવશે, કારણ કે અંદર વસ્તુ જાજુ હોય, અંદર ટાઢી હવા આવશે, એસી હવા. ઉનાળામાં હે ને Pelladium મોલમાં મજા આવે ને એવી ક્યાંય મજા ન આવે. ઉનાળામાં ઓનલી ફોર ટાઢી હવા જ આવે ને ઉનાળામાં પબ્લિક જ જાજુ હોય, કારણ કે એક તો ગરમી થતી હોય અમદાવાદમાં જોરફાર, અને અહીં અંદર ટાઢો પવન આવતો હોય ઘેર, એટલે ત્રણ ચાર માળ છે એટલે મજા જ આવે કરે. એટલે ઉનાળામાં જાજો માણસ આવે, અત્યારે થોડુંક ઓછું હોય હશે એવું માણસ. અને વસ્તુ ખરીદવાની નહીં આમાં જાય ને એટલે એમ નામ રહેવાનું, કારણ કે હે ને સપલા લેવા જાય ને તો સો હજાર રૂપિયા થાય. નાના એવા નાના નાના સપલા લેવા જાય ને તો હું એકવાર આવ્યો મેં પૂછેલું એટલે ખબર છે. આપણે હે ને મોંઘા મોલમાં ગીરી ગયા એવી બધી કોઈ ડિસ્કા વાગે ખરેખરના. મિત્રો આપણે દઈએ પહેલા માળ જ છે એવી, તેમ જોઈ લો આ પહેલો માળ છે, જ્યાં એની ઉપર કેટલાય માળ છે, ત્રણ ચાર માળ છે. અને આયા જો આ રણિયા માથે હે ને ઝાડવું ઉગાડી દીધું આવડાને. હરણિયું હોય ગમે હોય ઊંચું ઊંચું એ, અને એની માથે ઝાડવા ફૂલડા વાવી દીધા છે. બાકી અત્યારે પવન સારો આવે, બીજું કઈ નહીં, ટાઢો પવન આવે મસ્તિકાનો. અહીંયા આવીને મને એક વસ્તુ સારી શું લાગી ખબર? આવડાના ઝુમર જેમ જોઈ લો, એકદમ આમ બધા મસ્તિકાના ઝુમર. આપણે ઘીરે હોય ને તો આમ બધા ભેળસેળ થઈ ગયા હોય, ઓલી હરું ઓલા હાર ભેગું થઈ ગયું હોય ને ઓલી હરું ઓલા હાર ભેગું થઈ ગયું હોય ને એવી રીતના છે ને. આવડાને ઝુમર કોઈ જ ન વિખાય. તમે જોઈ લો ઝુમરમાં મોંઘા સસ્તા નહીં, આ બધા સારી પ્લેટો વાળા છે. જોઈ લો જોઈ લો આ બધા હેઠા સફરજન iphone એ ડેમોમાં દેખાડવા તમારે, આને તમે આમાં ફોટો પાડી શકો ને એવું બધું કરી શકો. ખાલી જોવાના, તમારે વાપરવા લઈ જવા ન લઈ જવા દે. Laptop, A C, fridge, washing machine એ બધી સુવિધા. એમ જોઈ લો હળજુ કરે છે ને બેઠા બેઠા, કંઈ કામ ધંધો નહીં, ખાલી ખોળવાનું લેવાનું દોય નહીં. આવડાને આવડા એની હે ને ઉપર ચડવાની લિફ્ટની સુવિધા આપી એટલે સારું, નકર આવડાના માળ ચડી ચડીને જ આપણે થાકી જાય. ચડવાનું પછી પાછું ઉતરવાનું, પછી પાછું આમ કેટલું રખડવું હોય તો રખડવાનું, એમાં ચડવામાં ઉતરવામાં જ થાકી જાય. એટલે આ લિફ્ટની સુવિધા આપી છે સારું છે. આમ આમ ત્રણ ચાર માળ રખડ્યો ને થાકી ગયો. આમ લિફ્ટમાં ચડવામાં એમાં ન વાંધો આવે, પણ આમ અંદર આ હજી લાંબુ લાંબુ આ સાઈડ નહીં, પેલી સાઈડ બહુ લાંબુ છે, એ સાઈડ આમ જવામાં થાકી રહ્યો, હવા પગ દુખવા મળે ને ક્યાંય બે હોય ને આવડે ને ક્યાંય જગ્યા રાખી નહીં, એટલે પછી હું હાલ હાલ કરવું પડે નકરું. આમ લિફ્ટમાં જવાનું ઉપલા મળે, પછી ઘડીક પાછી એટલા મળે, એમના આમ રખડવાનું.
ફાઇનલી મિત્રો, અમે હે ને બે એક બે કલાક રખડીને બહાર આવતા રહ્યા હેવી અને હવે સીધા જઈશું રૂમે. ક્યાંક ભૂખ ભૂખ લાગી છે, થોડોક નાસ્તો બાસ્તો કરશું. ત્યાં સુધી બાય બાય. ના પૈસા દેખાડો, જોઈ લો, પૈસા વધી ગયા, પૈસા દેખાડે.
એમાં એવું છે, દસ રૂપિયા સિવાય ગાડી બહાર કાઢવા દે છે નહીં. અંદર કરોડોની વસ્તુ જોયા, પણ અમારે પાસે દસ રૂપિયા નતા, બીજા પાસે માંગવા પડ્યા છે.
હા અલ્યા, ને અહીંયા ગાડી મૂક્યું ને એટલે દસ રૂપિયા ટિકિટ થાય, તો એક ભાઈ છૂટા નતા, બીજા ભાઈ ભાઈબંધ પાસે છૂટા લીધા.
હા હા, એવું છે. એટલે કરોડોની વસ્તુ જોયા છે બી.
એ રીતના કરે એમના
હાલો દસ રૂપિયા મિત્ર.
દસ રૂપિયાની ટિકિટ થાય છે. ગાડી લઈને આવે એટલે આ થોડોક પ્રોબ્લેમ રહે, પૈસા નહીં ને એકચ્યુઅલી ગરીબી આપણે.
એક ટાઈમ આએગા, એક ટાઈમ આએગા.
એક ટાઈમ આએગા જબ હમારે પાસ પાંચ પાંચ બે ભાઈ છે ને બે ભેગા કરીને દઈશું.
હા
મિત્રો, આપણે Pelladium મોલ થી આવતા રહ્યા હેવી અને અત્યારે આપણે સત્તાધાર ચાર રસ્તા સર્કલે હેવી. અહીંયા દાબેલી ખાવા આવ્યા હેવી, પણ બે ભાઈબંધ રહ્યા ને એ આવે છે એટલે વાટે હેવી, એ આવે પછી દાબેલી નાસ્તો કરી. આપણે આ બેન વાટે હતા, હવે આવી ગયા છે એટલે હવે આપણે દઈ દઈશું દાબેલીનો ઓર્ડર. અને સ્પોન્સર કિશનભાઈ, કિશનભાઈ દાબેલી ખવડાવશે. મોઢું ફાટી રહ્યું છે પણ હાલ છે તો ભેગું કરી નાખ્યું. દાબેલી ખાવા આવ્યા હેવી, મસ્ત મજાની દાબેલીનો ઓર્ડર દઈ દીધો છે. આટલા જણા હેવી દાબેલી ખાવા. અને આ સ્પોન્સરનું મોઢું ઉતરી ગયું કારણ કે પૈસા એને દેવાના. અને અહીં આપણે દાબેલી બને છે, જોઈ લો, કડકો કડક ગરમા ગરમ દાબેલી બને છે. આપણે દાબેલી નાસ્તો કરવા આવ્યા Pelladium મોલે, ફરીને રખડી નાટા મારી. સારો દાબેલી આવે એટલે ફરતી વિડીયો ચાલુ. દાબેલી આવી ગઈ છે આપણી. પેલા આવડા બેન જાય કે સન્યાન દે, સ્પોન્સર ને દઈ પેલા
હાલો શેઠજી તમે.
સ્પોન્સર ને આપો. અને આ આપણી આવી ગઈ દાબેલી.